શક્તિ ઝરૂખે આવ્યા હનમાળી કર વૈદ્ય તત્કાળ. આ ઝાલેરી મૂક્યા મહેલમાં એ માળી ત્રણે એ નિજ કુમાર. ઝાલવાદી ઝાલા થયા શતક 12 ને માસ. આ શક્તિ બિરાજો પાટડી હે માળી દિલીપ વંદે પાય. જય પરમ પદ પામવા કાજે ઓમ શક્તિ જપે સોવાર. વળગી બલા અળગી રે માં સુધરી જાય સંસાર. ગણેશજીને કરું પ્રણામમાં સરસ્વતી આવે યાદ. આરંભુ શક્તિ મારી માં ભક્તનો સાંભળે સાદ. જગત જનની શક્તિ માં શક્તિ રૂપે સાક્ષાત. શક્તિ પ્રગટ્યા પાટડી શહેર રાજપૂત કુળમાં શુભ યોગવાર. કુમકુમ કેસરની છે અણ બાળ શક્તિની શોભા પાર. નાકે નથણી કાને કુંડળ અદ્ભુત ક્રાંતિ રૂપની ખાણ. ધરતા દાન થાય પ્રકાશ કામ ક્રોધ નો થાય નાશ. અણુઅણુમાં તારો વાસ ઝાલા કુળમાં તારો પ્રકાશ. બિસંતી દેવી તારું નામ શક્તિ માતુ જગ વિખ્યાત. ધામમાં જય કીધો વાસ ઝાલા કુળમાં તારો પ્રકાશ. સોરઠ છેડે ધામા ગામ શક્તિ માનો ત્યાં ઋણધામ. ઉચ્ચર મંદિર દૂરથી સોહાય આવતા જતા સૌ કરે પ્રણામ. સંવત 1156ની સલાહ માળી પાટડી મુજાર. શક્તિ ઝરૂખે બેઠા માત જળહળ જ્યોતિ તેજે પર. શક્તિમાં તું તારણહાર જગત સારાની પાલનહાર. શક્તિ તારી અપરંપાર વંદુ તુજને વારંવાર. જગત જનનીનો તું અવતારમાં 14 બ્રહ્માંડમાં જય જયકાર. કેમ કરીને પામું પાર અકૂટ શક્તિનો તું ભંડાર. અણહિલપુરના પાટણ શહેર સોલંકી કુળમાં તારો અવતાર. ભક્તજનો નારદીય રમીમાં દીનજનોને કરવા સહાય. તારે દરવાજે નાબત વાગે તારું નાદ ગગનમાં ગાજે. ડાકણ સાકણ ભૂત જ ભાગે આરતી ટાણે ઝાલર વાગે. દૂર દૂરથી ભક્ત રે આવે આનંદ ઉત્સવ માનો મનાવે. નવરાત્રિની આઠમી આવે તારે દ્વારે નૈવેદ્ય લાવે. અબિલ ગુલાલ ઉડે સાંગ શક્તિ મંદિર વધ્યો ઉમંગ. અનેક રૂપે શક્તિ અભંગ ભજત નડે ન માયા રંગ. ચૈત્રાવત્ય રસને દીન ભક્તજનો સૌ થાય તલ્લીન. તારું રૂપ યમુનાને નિર્માતા આત્મા તારો અંતર ધ્યાન દીન. માનવ મેરામણ ઉમટે ભાઈ ભક્તો કેરી ભીડ ભરાય.
પ્રસાદ ધરાય, નર નારી સૌ પ્રેમે ખાય. શક્તિ તારું નામ છે એક માં, તો એ તારો સ્થાન અનેક. મેણા ઉપર મારી મેખ, ભક્તિની ત્યાં રાખી ટેક. હૈયે હૈયા ખૂબ મળે માં, દર્શન કરી માં ચરણે પડે. રોગીઓના રોગ ટળે માં, ધન શૂન્ય ધન મળે. તારી કૃપા જેના પર થાય, દુઃખ નિવારણ તેનું થાય. પારે આવીને લાગે પાય, માયા બંધન છૂટી જાય. અસ્થિર જગત આ કહેવાય, શક્તિ રહેતા સ્થિર સદાય. સરિતા સાગર માય સમાય, જગત તારા મલિન થઈ જાય. શક્તિ શક્તિનો કરું ઉચ્ચાર, આવડે નહીં બીજું લગાર. ત્રણેય લોકની સર્જનહારમાં ઉતારે ભવસાગર પાર. ભૂમિ કેરો હરવા બાર, જગમાં પ્રગટ્યા વારંવાર. છોડી દીધા બીજા કામ, ભાવે નિખ્યાસી ભગવાન. છોડી દીધા બીજા કામ ભાવે ભૂમિ કેરો હરવા બાર, જગમાં પ્રગટ્યા વારંવાર. વર્ણન કરતા નાય પાર, એવી તારી લીલાય પાર. જગત સ્વાર્થી છે મારે લાત, કોને શરણે જાવું માં. ધામા ગામે શક્તિમાં સંકટ સમય દે છે સાથ. મા મને તારો વિશ્વાસ, અંતે આવ્યો તારે પાસ. હૃદય કમળમાં કરજો વાસમાં, પૂરી કરજો સૌની આસ. દીનજનોનું શરણું તું માં, મીઠું અમૃત ઝરણું તું. શરણે લેજે શક્તિમાં, હાથ જાલી ફરજે સંગાત. ધરતા દાન થાય પ્રકાશ, ભૂત પ્રેતનો થાય નાશ. સૌ સંકટનો થાય નાશમાં, દુઃખ દરિદ્ર ના આવે પાસ. 21 રવિવાર પૂરણ થાય, પૂરણ કરે તેની ઈચ્છાય. શક્તિ ચાલીસા મુખથી ગાય, પણના પ્રાયશ્ચિત એના થાય. દાનવ કેરો જ્યાં જ્યાં ત્રાસ, પળમાં જઈને કીધો નાશ. પાઠ કરીને રાખે વિશ્વાસમાં, પૂરી કરે શક્તિ માસ. કુંવારી કન્યા રટણ કરે માં, ઈચ્છિત વરને હેત વરે. વિધવા નારી સ્મરણ કરે માં, નિર્ભય થઈને સગડે ફરે. પૂજારે પાઠને અનુષ્ઠાન નથી કરવા હું શક્તિમાન, નથી પૂજન વિધિનું ભાન, નથી મંત્ર તંત્રનું જ્ઞાન. તુજ મંત્રનો અધિક પ્રતાપ, જપતા ટળે સ્વસંતાપ. ધામા ગામે શક્તિમાં જોયો શક્તિ ચાલીસાનો પ્રતાપ. ભોળા માટે ભોળી થાયમાં સંકટ સમયે કરતા સહાય. યજ્ઞ કરીને જે અર્પે ભાવ, શક્તિ દર્શન તુરત થાય. શક્તિ મંદિર જે કોઈ જાય, ભાવના ધીમા દર્શન થાય. રીતિ રીતિ સિદ્ધિ અપાર, અંતે મુક્તિમાં પસાર. ભૂમિ કેરો હરવા બાર, જગમાં પ્રગટ્યા વારંવાર. છોડી દીધા બીજા કામ, ભાવે બધા શક્તિનું નામ. ભક્તજનોને દીધા હામ, પૂર્ણ કીધા સગળા કામ. દયા શક્તિ છે તારું નામ, દીન દુખિયાનો તું વિશ્રામ.
સંવત 1171 સાલ શક્તિ સમાયા ધામાધામ. શક્તિ થયા અંતર્ધ્યાન, શક્તિમાએ દીધું વચન. હરતા ફરતા ગાય ગાન, શક્તિમાનું ધરતા ધ્યાન. ભરતસિંહની વિનંતી માત, માં શરણે લેજે સૌને માત. જરા કુંડો સુરજો સાથ, દોડી આવજો શક્તિ માત. માતાજીની મન મનાય, શક્તિ પરિવાર ગુણ લાગાય. શક્તિ ચાલીસા જે કોઈ ગાય, ઉડતા પેનું મટી જાય. તુજ કૃપાનું પામે બળમાં, ત્યારે આપે મોં માગ્યું ફળ. ત્રિવિધ તાપસ્યા ટળે, કોટી જન્મના પાપ બળે. પ્રકૃતિ કંપે કા ડોલી ઉઠે દસ દિક્પાળ. હું અજ્ઞાની અવગુણ પર તો પણ હું છું તારો બાળ. વંદુ તુજને વારંવાર, બોલો જય જય શક્તિ માત, બોલો જય જય શક્તિ માત, બોલો જય જય શક્તિ માત, બોલો જય જય શક્તિ માત કી જય.